દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીમાં અવિરત વરસાદના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે, જેવા કે દીવાન ફળિયા, વર્ધમાનનગર અને રજાનગરમાં પાણી ભરાયું છે. હાલ જે પ્રકારે દીવાન ફળિયાના જે વિસ્તારના દ્રશ્યો હાલ તમે મારા યુટ્યુબ ચેનલ DAILY BODELI NEWSના માધ્યમથી જોઈ શકો છો. જે પ્રકારે આજે દીવાન ફળિયું છે જેમાં પાણી ભરાઈ ગયું છે, અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે, જેના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. છેલ્લા ઘણા સમયથી આ પરિસ્થિતિનો સામનો અહીંના લોકો કરી રહ્યા છે, કારણ કે આ જે વિસ્તાર છે જ્યાં હરખલી કોતર પસાર થાય છે. હરખલી કોતરની કામગીરી તો કરવામાં આવી છે, પરંતુ જે પ્રકારે હાલ તમે જોઈ શકો છો, આ ઘરોની અંદર જે પાણી ઘૂસી ગયું છે, મકાનની અંદર પાણી ઘૂસી જતાં અંજા અંદાજે ઘૂંટણ સમા જે પાણી તમે જોઈ શકો છો, ઘરની અંદરની પરિસ્થિતિ હાલ છે. અને આ જે લોકો છે તેઓના વોશિંગ મશીન અને ફ્રીજ અને જે પ્રકારે કિંમતી જે વસ્તુઓ છે તે હટાવી દીધી છે અને કેટલાક જે લોકો છે તે અહીંથી સ્થળાંતર પણ થઈ ગયા છે. જે પ્રકારે તમે જોઈ શકો છો, આ દીવાન ફળિયાની પરિસ્થિતિનો જે સામનો લોકો કરી રહ્યા છે અને અવિરત વરસાદ છે તે વરસતા બોડેલીના જે દીવાન ફળિયાનું જે સમસ્યા છે તે હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ખાસ કરીને જે પ્રકારે માત્ર ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે આ વરસ્યો છે અને વરસાદ વરસતા દીવાન ફળિયાના જે રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તંત્ર દ્વારા વહેલી તકે અહીંના લોકોની સમસ્યાનું નિરાકરણ આવે તે જરૂરી બન્યું છે. મહત્ત્વની જે વાત છે, તમે જોઈ શકો છો, આજે હરખલી કોતરની જે કામગીરી કરવામાં આવે છે, પરંતુ કામગીરી જે છે તે વ્યવસ્થિત ના થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સામાન્ય હજુ તો હાલ ચોમાસાની પ્રથમ વરસાદ થયો છે અને ત્રણ વરસાદ ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અગિયાર વાગે જે વરસાદ શરૂ થયો શરૂ થયો હતો અને એક વાગ્યા સુધી છે તે સતત છે તે ભારે વરસાદ થયો હતો. વરસાદ જે થયો છે જેના કારણે દીવાન ફળિયાના જે મકાન છે જેમાં પાણી ઘૂસી ગયું છે, તમે જોઈ શકો છો. અને વોશિંગ મશીન, ફ્રીજ તેમજ જે કિંમતી જે ચીજ વસ્તુઓ છે તે હવે જગ્યા પરથી હટાવી દીધી છે, જેના કારણે તેને નુકસાન ન થાય.